પ્રશ્ન એક. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એક. કવિ ક્યાં જવાની ના પાડે છે? એ. આવકાર મળે ત્યાં. બી. આદર મળે ત્યાં. સી. આંખોમાં સ્નેહ દેખાય ત્યાં. ડી. આવકારો ન મળે ત્યાં. જવાબ: આવકારો ન મળે ત્યાં. બે. શું બનવું દુર્લભ છે? એ. કુલદીપક, બી. દેશદીપક, સી. વીર, ડી. મહાન. જવાબ બી. દેશદીપક. પ્રશ્ન બે. એક વાક્યમાં ઉત્તર આપો. એક. કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે શું? જવાબ: કવિની દ્રષ્ટિએ ભારવાળો મુગટ એટલે જવાબદારીવાળો મુગટ. ત્રણ. બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. એક. મુરલી ઠાકોરને આંગણું મોટું શા માટે લાગે છે? જવાબ: ખોરડું નાનું છે, બહાર મજાનું આંગણું છે. સૂર્યનો ઉજાસ ચારે બાજુ ફેલાય છે. કવિની ચેતના એ ઉજાસને ઝીલે છે. ચેતના સ્વયં વિસ્તાર પામે છે. તેથી ઓરડાની બહારનું આંગણું કવિને મોટું લાગે છે. પ્રશ્ન ચાર. સાત આઠ લીટીમાં ઉત્તર આપો. એક. પ્રથમ મુક્તકમાં કવિ કઈ વાતની ચેતવણી આપે છે? વિસ્તારથી સમજાવો. જવાબ: પ્રથમ મુક્તકમાં કવિ એ વાતની ચેતવણી આપે છે કે જગતમાં કદી હાર જ ન હોય અને સુખ એ દુ:ખનો કોઈ પ્રકાર જ ન હોય એવું માનવું નહીં. માનવીનું જીવન એક ગતિશીલ ચક્ર જેવું છે. એની સાથે હાર અને જીત તથા સુખ અને દુ:ખ સંકળાયેલા છે. જગતમાં એવા કોઈ મુગટ બન્યા જ નથી જેને માથા પર મૂકતાં એનો ભાર ન લાગે. એટલે જેના માથે મુગટ હોય તેના માથે અનેક ગણી જવાબદારી હોય છે. એ જવાબદારી એને નિભાવવી જ પડે છે. મુગટ કાંઈ માત્ર શોભા માટે નથી. પંક્તિઓ સમજાવો. જવાબ: આ પંક્તિમાં કવિએ હાથમાં દેખાતી રેખાઓના આધારે જીવનમાં સફળતા શોધવાનો પ્રયત્ન કરતા પ્રારબ્ધવાદીઓ ઉપર કટાક્ષ કર્યો છે. જગતમાં અનેક માણસો એવા છે કે જે એમ માને છે કે પ્રારબ્ધ, નસીબમાં સુખ, સમૃદ્ધિ, સફળતા લખાયા હશે તો મળશે. તેઓ ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે.